મોઘો મનુષ્ય દેહ ફરી ફરીને નહીં મળે બીજી વાર. આપણા જીવનની અંદર જીવન એવું બનાવીએ કે એ જીવનને લોકો યાદ કરે. કચ્છની અંદર એક મેકણ દાદા થયા, સંત મેકણ દાદા. એ એમ કહે કે જીયો તો ઝેર મ થિયો, જીયો તો ઝેર મ થિયો, સકળ જીયો મુંજા સેણ. જીયો તો ઝેર મ થિયો, સકળ જીયો મુંજા શેણ, મરી વેંધા માડુઆ પણ સેંધા ભલેજા વેણ. જીયો તો ઝેર મ થિયો. જીવન તમારું એવું બનાવો, જીવો તમે, જીવન એવું જીવો કે લોકોને તમે ઝેર જેવા ન લાગો. આપણે ઘણા માણસો એવા હોય કે જે જીવતા એવું હોય કે એ માણસ આમ આ રસ્તે આવતો હોય તો આપણે આમ રસ્તો બદલી નાખીએ કે આ આવ્યો ભાઈ, હમણાં આપણનું માથું પકાવશે, હવે આ કાં તો આપણું આમ જીવવા જ ન દે. અને ઘણાના જીવન એવા હોય જે સુગંધવાળા હોય, સુગંધીવાળા હોય. તો જીવન જીયો તો ઝેર મ થિયો. જીવન તમારું ઝેર જેવું ન બનાવો કે જે લોકોને કડવું લાગે. તો જીવન કેવું બનાવો? સકળ એટલે સાકર. જીવનને તમે સાકર જેવું બનાવો. કહો સકળ જીયો મુંજા સેણ. સેણ એટલે મારા વાલા, મારા કુટુંબીઓ, હે મારા સ્વજનો, તમારા જીવનને તમે સાકર જેવું બનાવો કે એક સાકરનો ટુકડો પડ્યો હોય તો હજારો કીડીઓ એની પાસે આવી જાય, કે આ માણસને મળવાની તાલાવેલી જાગે, આ માણસને હું ક્યારે મળું, આ માણસને હું ક્યારે મળું, આ માણસને હું ક્યારે મળું. અને તમારા જીવનને એવું બનાવો, મરી વેંધા માડુઆ. માડું એટલે જીવ, માડું એટલે માણસ. જ્યારે માણસ મરી પણ જાય અને એના મર્યા પછી પણ હજારો વર્ષો સુધી સેંધા ભલેજા વેણ, એના જે વેણ હોય, એના વચનો હોય, એના વાક્યો હોય, એની સૂક્તિઓ હોય, એની ગાયેલી કવિતાઓ હોય. નરસિંહ મહેતા એને ગયાને કેટલો સમય થયો? મીરાબાઈ ગયાને કેટલો સમય થયો? આપણા કવિઓ, આપણા સંતો હજારો વર્ષો ગયાને થયા હોય છતાં પણ એની કવિતાઓ આજે ગવાતી હોય, એના ભજનો આજે ગવાતા હોય, એના કીર્તનો આજે ગવાતા હોય.
સેંધા ભલે જા વેણ, એવા વચનો તમારા હોય કે જે સુક્તિઓ બની જાય. તમારું જીવન એવું હોય કે જે જીવન બીજાના માટે થઈ અને એ બીજાના માટે ઉપયોગી બને અને એના માટે થઈ અને સંકેત રૂપ બને કે જો જીવન તો આના જેવું જીવાય. પૈસો તો આજ છે, કાલ નથી. જીવન જે છે એ જીવન એનું ઘરેણું, આ જીવનનું ઘરેણું છે, એ જિંદગીભરનું ઘરેણું છે. આપણે હોઈએ કે ન હોઈએ પણ એને લોકો યાદ કરે.